પર્દાફાશ કરતી અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મોતાલી ગામ પાસેના બાયોડીઝલ પંપ પર વાહનોમાં અન્ય ભેડશેડ યુક્ત ઇંધણ ભરવાનું કૌભાંડ એલસીબી પોલીસે ઝડપી પાડી

જે હાઈવે ઉપર કેટલાક પેટ્રોલ પંપો આવેલા છે જે પેટ્રોલ પંપની અંદર કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તેને શોધી કાઢવા માટે કે તેની અંદર કાર્યવાહી કરવા માટે વારંવાર સૂચના કરવામાં આવતી હોય છે જે ન હોય એલસીબીઆઈ મનીષ વાળા દ્વારા જુદી જુદી ટીમોનું ગઠન કરેલું અને જે ટીમોને અલગ અલગ બાતમીદારોથી તંત્ર એક્ટિવ કરી અને એક બાતમી એવી મળે છે કે નેશનલ હાઇવે અડતાલીસ ઉપર અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા વચ્ચે એક પેટ્રોલ પંપ આવેલો છે જેનું નામ છે માય ઇકો એનર્જી એટલે કે મી કે તેની અંદર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે જેમાં ઔદ્યોગિક એકમનું જ્વલનશીલ પ્રવાહી મંગાવી અને તેને અન્ય પેટ્રોલ કે ડીઝલ સાથે ભેળસેળ કરી અને સસ્તા ભાવે વેચવામાં આવે છે અને જેને વાહનોની અંદર ઉપયોગ કરી અને વાહનોને તેમજ પર્યાવરણને પ્રદૂષિત થાય તેવી કાર્યવાહી ત્યાં કરવામાં આવે છે જે બાતમીને અનુસંધાન એલ સીબીની ટીમ દ્વારા એક રેડ કરવામાં આવે છે જે રેડની અંદર ત્યાં ઘટના સ્થળે જઈને જોઈએ તો એક ત્યાં ટેન્કર પડેલો હોય છે જેનો નંબર છે જી જે બાર બી એકાવન બાવન જે ટેન્કરમાંથી એ જ ટાઈમ દરમિયાન તે એક લો ક્વોલિટીનું એટલે કે ભેળસેળયુક્ત પ્રવાહી જે છે તે ત્યાંના ટેન્કરની અંદર ટેન્કરમાંથી જે સ્ટોરેજ યુનિટ છે સ્ટોરેજ યુનિટની અંદર ભરવામાં આવી રહ્યું હતું અને ત્યારબાદ આપણે ત્યાં જઈને એમણે જોયું કે ભાઈ આ કઈ રીતની આખી પ્રોસીજિયર ચાલી રહી છે તો ત્યારે એની અંદર જોતા તે કોઈ પ્રોપર જવાબ આપી શક્યા ન હતા ત્યારબાદ તેમની પાસેથી બિલટી વગેરે માંગવામાં આવેલી હતી તો એક જ ટેન્કરની તેમની પાસે બે અલગ અલગ પ્રકારની બિલટીઓ જોવા મળેલી હતી જે સંપૂર્ણ શંકાસ્પદ જણાય આવેલી હતી તો જેને અનુસંધાને એવું લાગ્યું કે આમાં કોઈપણ પ્રકારનું કાંઈ ગુનાહિત કાર્યવાહી થઈ રહેલ છે જેની પ્રાથમિક તપાસમાં આપણને એવું જાણવા મળેલ છે કે તેની અંદર ઇન્ડસ્ટ્રીયલ માટે જ વપરાતું જ્વલનશીલ પ્રવાહી રેગ્યુલર પેટ્રોલ કે ડીઝલની અંદર મિક્સ કરે છે અને અન્ય વાહનો જે ત્યાં પેટ્રોલ પુરાવા આવે છે તેને સસ્તા ભાવે આપે છે અને વાહનોને તેમજ પર્યાવરણ નુકસાન કરે છે જે અનુભવે ગુનો નોંધી આપણે હાલ સાત આરોપીઓ તેમાં જણાય આવે છે જેમાંથી પાંચ આરોપીની અટક કરેલી છે અને અન્ય બે આરોપી જે છે જેને વોન્ટેડ જાહેર કરી અને તેમને પકડવાની કામગીરી આગળ ધરેલ છે આ ઉપરાંત અગર કેસની અંદર સંપૂર્ણ કેસમાં જોવા જઈએ તો ટોટલ એકતાલીસ લાખનો મુદ્દામાલ આપણે કબજે કરેલ છે જેમાંથી એક ટેન્કર છે તેમજ પાંત્રીસ હજાર લીટર જેટલું જ્વલનશીલ કે જે લો ક્વોલિટી નું પ્રવાહી જે છે તેને પણ કબજા કરવામાં આવે છે તેમજ આરોપીઓ પાસેથી કેટલાક મુદ્દે કબ્જા કરવામાં આવે છે અને આ સંપૂર્ણ કાર્યવાહી હાલ કાયદેસર રીતે આગળ વધી રહી છે પિન્ટુ મોદી એબી ફોર્ટી